મધ્યપ્રદેશના ગુના જિલ્લામાં લવ જેહાદનો એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે. ગુનામાં એક યુવકે પોતાનું નામ બદલીને ઇન્સ્ટાગ્રામ પર વીસ વર્ષની યુવતી સાથે મિત્રતા કરી અને પછી પ્રેમનો ડોળ કર્યો. તે પછી તેમનો સંબંધ લગભગ દોઢ વર્ષ સુધી ચાલ્યો. ત્યાર પછી યુવતીએ એક ભયાનક આરોપ લગાવ્યો હતો. તેણીએ જણાવ્યું કે તેની સાથે બળાત્કાર કરતો હતો અને તેને માર મારતો હતો. તેણીએ તેના પર ધર્મ બદલવા માટે દબાણ પણ કર્યું હતું. જ્યારે વાત બહુ વધી ગઈ તો યુવતીએ તેના પ્રેમી વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાવ્યો. યુવતીના રિપોર્ટના આધારે પોલીસે હુમલો, બળાત્કાર સહિતની વિવિધ કલમો હેઠળ કેસ નોંધ્યો છે. યુવતીએ પોલીસ રિપોર્ટમાં જણાવ્યું હતું કે તેણે વર્ષ બે હજાર બાવીસમાં ઇન્સ્ટાગ્રામ પર ભૈયુ નામના યુવક સાથે મિત્રતા કરી હતી. તેની પાસે સોશિયલ મીડિયા પર આ જ નામનું આઈડી પણ હતું. ધીરે ધીરે બંને વચ્ચે વાતચીત થવા લાગી. યુવક ગુનાનો રહેવાસી હતો એટલે બંને મળવા લાગ્યા. આ દરમિયાન બંને એક સાથે ફરતા હતા અને સાથે ઘણા ફોટા પણ પડાવ્યા હતા. આ દરમિયાન યુવકે યુવતી સાથે ઘણી વખત બળજબરીથી શારીરિક સંબંધ બાંધ્યો હતો અને અશ્લીલ વીડિયો પણ બનાવ્યો હતો, જે વાયરલ કરવાની ધમકી આપી હતી અને તેની સાથે મારપીટ પણ કરી હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.